ગોપીનાથજી દેવ મંદિર ટેમ્પલ બોર્ડની ચૂંટણીને લઈને મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગોપીનાથજી દેવ મંદિરની આજે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે તેના અનુસંધાને સવારથી જ મોટી સંખ્યામાં હરિભક્તો મતદાન કરવા માટે લક્ષ્મીવાડી ખાતે મતદાન મથક ઉપર આવી રહ્યા છે. મતદાન કર્યા છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. પાંચ ડીવાયએસપી કક્ષાના અધિકારી, સોળ અને બસો પચાસ પોલીસ જવાનો ઉપરાંત હોમગાર્ડ્સ અને જીઆરડીના જવાનો આ ચૂંટણીને અનુલક્ષીને ફરજ બજાવી રહ્યા છે. ત્યારે પૂર્વ સલાહકાર સત્યપ્રકાશ સ્વામી દ્વારા આ ટેમ્પલ બોર્ડની ચૂંટણીને ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પારદર્શિતાથી મતદાન થઈ રહ્યું નથી અને દેવપક્ષના હરજીવન સ્વામી નામદાર ગુજરાત હાઈકોર્ટનો ભંગ કરી અને ઇલેક્શન બૂથ ઉપર પ્રચાર કરી રહ્યા છે. ઇલેક્શન ઓફિસર વન સાઇડ ચાલી રહ્યા છે. આવનાર મતદાર હરિભક્તોને જમવા માટેની પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. મતદાન માટેની જે વ્યવસ્થા હોવી જોઈએ તે વ્યવસ્થા કરવામાં આવી નથી. મીડિયાને એક અંદર કવરેજ કરવાની ના પાડવામાં આવતા તે બાબતથી એસપી સ્વામીએ જણાવ્યું હતું કે ત્યાં અંદર ખોટું કરવું છે, માટે મીડિયાને પ્રવેશ આપવામાં આવ્યો નથી. વધારે વાત કરીએ તો મોટી સંખ્યામાં સુરત સહિત અલગ અલગ જિલ્લાઓમાં મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવામાં આવી રહ્યા છે.
મારું નામ માંગુકિયા હાર્દિક ભીખાભાઈ, ગામ બાઢડા અને હાલ અમદાવાદ રહેવાસી છું.
આજે ગઢડા આજે ગઢડા ગોપીનાથજી દેવ મંદિરમાં મત દેવા આવ્યા હતા, તો શું આપની સાથે બનાવ બન્યો છે તેના વિશે જણાવશો?
અમારી સાથે એવો બનાવ બન્યો છે કે અમે આઠ વાગે વોટ આપી દીધા પછી અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમે આઠ વાગ્યા પછી મંદિરે દર્શન કરીને આવો, બપોરે આ જમીને બસમાં બેસવાનું છે. તો અમે અત્યારે જમવા આવ્યા તો અમને અંદર જમવા નથી આવવા દેતા. તો આ રીતની વ્યવસ્થા અને આ રીતનું વર્તન કરે છે તો આ સારું નથી.
કોરાટ સુરત.
આજે તમે ગઢડા આવ્યા છો, શું કામ આવ્યા છો?
ગઢડા સ્વામિનારાયણ મંદિરની ચૂંટણી મતદાન આજે ચાલી રહ્યું છે. આ ચૂંટણીના મતદાન યાદીમાં જેને નામ ચડાવવું હોય એને હાઈકોર્ટ દ્વારા એવી સ્કીમ ઘડેલી છે કે દર વર્ષે જે હરિભગત પાંચ વર્ષ સુધી એક સાથે અઢીસોથી વધારે રકમ ભરે એમનું નામ મતદાર યાદીમાં આવે. હવે સંપ્રદાય સાથે વર્ષોથી જોડાયેલા જે હરિભક્તો છે તેવા લોકો દર વર્ષે હજારો અને લાખોના રૂપિયાના દાનો કરે છે, એવા લોકોના કોઈના મતદાર યાદીમાં નામ આપવા નામ આવ્યા નથી. અને જે લોકોને સ્વામિનારાયણ સંપ્રદાય સાથે કોઈ લેવા દેવા નથી એવા લોકોના નામ ચડાવીને આ લોકો માત્ર ને માત્ર સત્તા મેળવવા માટે કરોડો રૂપિયાનો ધુમાડો કરીને મત મેળવી રહ્યા છે. આ વસ્તુ તદ્દન ખોટી છે. ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતની લડાઈ અમે લડી રહ્યા છીએ. હકીકત સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો સાથે જે અન્યાય થયો છે તેમને ન્યાય મળવો જોઈએ અને જે હરિભક્તો ધર્માદો ભરે છે એવા વ્યક્તિના નામ મતદાર યાદીમાં હોવા જોઈએ. આ આ લોકોને એવા હરિભક્તોના નામ હટાવીને પોતાની સત્તા મેળવવા માટે જે લોકોને સ્વામિનારાયણ સંપ્રદાયનું કોઈ જ્ઞાન નથી એવા લોકોના નામ ચડાવીને માત્ર ને માત્ર સત્તા મેળવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે.
ખૂબ જ સારો, અદ્ભુત અને ઐતિહાસિક માહોલ છે. ગઢડા મંદિરની ચૂંટણી એક ઐતિહાસિક મોડ ઉપર જઈ રહી છે. જે મતદાર યાદીમાં પચીસ હજાર મતદારો પોતાના મનગમતા નાખ્યા પછી હરિભક્તોની તાકાત અને જોરથી આજે વાતાવરણ એવું બન્યું છે કે જેમણે પોતાની મતદાર યાદી બનાવી એ જ મતદાર યાદીમાં એ લોકો હારી જાય એવી રીતનું આજે મતદાન ગઢડા મંદિરની ચૂંટણીમાં થઈ રહ્યું છે. ઇલેક્શન ઓફિસર વન સાઈડ ચાલી રહ્યા છે. ગઢડા મંદિરના ચેરમેન શ્રી હરિજીવનદાસજી નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમનો ભંગ કરીને ગ્રસ્ત વિભાગની મતદાર યાદ મતદાન સ્થળ છે એમાં પ્રચાર કરી રહ્યા છે શરૂ ઇલેક્શનની અંદર. એટલે આ જે કાયદાથી વિરોધની અંદર હરિજીવન સ્વામી આખું ટ્રસ્ટનું ઇલેક્શન કરી રહ્યા છે, પણ હરિભક્તો એની સામે દસ ગણી તાકાતથી મતદાન આચાર્ય પક્ષ તરફ કરી રહ્યા છે.
ને સ્વામી, એક ભક્ત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સવારના હેરાન થતા હતા, એને જમવામાં પણ પ્રોબ્લેમ થઈ અને લપ થઈ હતી.
કોઈ પણ પ્રકારની વ્યવસ્થા જે ઇલેક્શન બૂથની હોવી જોઈએ એવી વ્યવસ્થા કરવામાં આવી નથી. મતદાનની ગુપ્તતા, મતદાન મતદારોને જે જવા માટેની પ્રોસેસ, તપાસ, મતદાર યાદીની અંદર એકબીજા ફોટા ખોટા છાપીને મતદારોને પરેશાન થાય, હેરાનગતિ થાય એવી રીતની મતદાર યાદી પણ બનાવવામાં આવી છે.
અને સાથે સાથે જે લોકસભાની ચૂંટણી હોય છે તો મીડિયા લોકોને તો પરમિટ દેવામાં આવે છે, તો અહીંયા કેમ પરમિટ નથી દેવામાં આવી?
અહીંયા તો એને બધું અંદર ખોટું જ કરવું છે. એટલે અમારી અરજી હતી કે ભાઈ મતદાન બૂથની અંદર ત્યાં આવતા મતદારોને કોઈ બીજા પ્રશ્નો ઉપસ્થિત ન થાય એના માટે બધા બે પક્ષના ગ્રુપના વિડીયો રેકોર્ડિંગ કરવા દો. તો ઇલેક્શન ઓફિસરે વિડીયો રેકોર્ડિંગ એ કરવાની ના પાડી દીધી છે. અને પત્રકારોને ત્યાં સંસદનું ઇલેક્શન હોય, વિધાનસભાનું ઇલેક્શન હોય તો એ બધાને મતદાન બૂથ સુધી રેકોર્ડિંગ કરવાની પરમિશન હોય છે. એના બદલે અહીંયા ગઢડા મંદિરના ઇલેક્શનની અંદર કોઈ પણ મીડિયાવાળાને, કોઈ પણ મતદારોને, બે પક્ષના ઉમેદવારોને કોઈને વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરવા દેવા.